Very good morning and જય સ્વામિનારાયણ. અક્ષર મંદિર તરફ જઈ રહ્યા છીએ. યોગી બાપા કહેતા કે વાણીનો ઉપયોગ ઘીની જેમ કરવો. હવે તો એટલા પશુય નથી રહ્યા. યોગી બાપાના વખતમાં પશુઓ વધારે હોય એ માણસ મોટો ગણાતો. તો ગમે એટલો મોટો માણસ હોય પણ ઘીથી નવાય નહીં.
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ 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 બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ. સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ.
નારાયણ બોલો સ્વામી નારાયણ, સ્વામી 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 સ્વામી નારાયણ બોલો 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 સ્વામી નારાયણ, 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 સ્વામી સ્વામી નારાયણ, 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 સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ, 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 સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ બોલો સ્વામી સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ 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 બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ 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 બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ. મુક્તાનંદ સુબોધિત સુંદર સાકારમ, જય સુંદર સાકારમ, સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, માનવ તનુદારમ, જય સ્વામી નારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સજાનંદ, જય શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્માનાદિ, અક્ષર બ્રહ્માનાદિ, ગુણાતીતાનંદ જય સ્વામી નારાયણ. પ્રકટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક, ધર્મ એકાંતિક સ્થાપક, ભક્તિ પરિત્રાતા, જય સ્વામી નારાયણ. દાસ ભાવ દિવ્ય દાસ બ્રહ્મરૂપે પ્રીતિ, ઓ બ્રહ્મરૂપે પ્રીતિ. સુરત ભાવ અલૌકિક, સુરત ભાવ અલૌકિક, સ્થાપિત શુભ રીતિ, જય સ્વામી નારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ, હો તવ શરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ પ્રવર્તિત, સિદ્ધાંતમ સુખદમ, જય સ્વામી નારાયણ, જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ, જય અક્ષર પુરુષોત્તમ, જય ચર ચર સર્વોત્તમ, જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
માનસ ચિંતય ચારુ ચરિત્રમ પ્રેમવતી વૃષપુત્રમ પવિત્રમ માનસ ચિંતય. નૂતન મુદિરદ હિતમંજુકાએ નૂતન મુદિરદ હિતમંજુકાએ ચંદ્ર વિશદવસનાની જલંતમ માનસ ચિંતય. કેસર તિલક લલિત નિજપાલે કેસર તિલક લલિત નિજપાલે કુંકુમ ચંદ્રક ધરમ વિરામમ માનસ ચિંતય. બિંદુ પરિષ્કૃત શુભ શ્રુતિયુગ્મે બિંદુ પરિષ્કૃત શુભ શ્રુતિયુગ્મે રત્ન સુશોભિત કુંડલધારમ માનસ ચિંતય. અંબક મધુપલ શીતલ પરિકર કદલિક રભસમસખી, પરિકર કદલિક રભસમસખી, સુષમા સુવૃત મુકુરરૂપધારમ માનસ ચિંતય. નૂપુરનાદિત ચરણમુદારમ, નૂપુરનાદિત ચરણમુદારમ, નિષ્કામાનંદ તાપહારમ માનસ ચિંતય, માનસ ચિંતય, માનસ ચિંતય.
સ્વામિનારાયણ ભગવાનની જય. આજની પ્રાતઃ કથા વાર્તામાં પૂજ્ય કમલનયન સ્વામી આપણને કથા વાર્તાનો લાભ આપવાના છે. તો સર્વે હરિભક્તો 8 વાગે યોગી સભા મંડપ નીચે આવેલ પ્રાતઃ કથા વાર્તાના હોલમાં અવશ્ય પધારીએ.
દેખો આજ શોભિત સહજાનંદ. દેખો આજ શોભિત સહજાનંદ. દેખો આજ શોભિત સહજાનંદ. દેખો આજ શોભિત સહજાનંદ. પ્રફુલ્લિત બદન બેઠે કનકાસન. પ્રફુલ્લિત બદન બેઠે કનકાસન. કરુણાનિધિ સુખ કંદ. હા, કરુણાનિધિ સુખ કંદ. દેખો આજ શોભિત સહજાનંદ. પ્રથમ રગજ્યા લેપન કીને. પ્રથમ રગજ્યા લેપન કીને. પ્રથમ રગજ્યા લેપન કીને. પ્રથમ રગજ્યા લેપન કીને. મલય સહિત સુગંધ. હા, મલય સહિત સુગંધ. ઉર સોહત કપૂર કી માળા. ઉર સોહત કપૂર કી માળા. કુંડળ બાજુ બંધ. આ કુંડળ બાજુ બંધ. દેખો આજ શોભિત સહજાનંદ.
ફેટો ગુલાબી તોરો શોહે. ફેટો ગુલાબી તોરો શોહે. નટવર ત્રિભુવન વંદ. નટવર ત્રિભુવન વંદ. લલિત ચરણ કર કંકન શોભિત. લલિત ચરણ કર કંકન શોભિત. કહા બરનુ મતિ મંદ. કહા બરનુ મતિ મંદ. દેખો આજ શોભિત સહજાનંદ. અંગો અંગ ચંદન કી શોભા. અંગ અંગ ચંદન કી શોભા. અંગો અંગ ચંદન કી શોભા. અંગ અંગ ચંદન કી શોભા. માનુ કિરણ ઇન્દ. માનુ કિરણ ઇન્દ. ઉડુગન પરમહંસ મિલી નિરખત. ઉડુગન પરમહંસ મિલી નિરખત. નિમિષ નિવારી પલદ્વંદ. નિમિષ નિવારી પલદ્વંદ. દેખો આજ શોભિત સહજાનંદ. મંગલ ગાવત કરત આરતી. મંગલ ગાવત કરત આરતી. સુર બરખત આનંદ. આસુર બરખત આનંદ. પ્રેમાનંદ લખી શોભાઉર. પ્રેમાનંદ લખી શોભાઉર. પૂરન ગઢપુર ચંદ. પૂરન ગઢપુર ચંદ. દેખો આજ શોભિત સહજાનંદ.
દેખો આજ શોભિત સહજાનંદ, દેખો આજ શોભિત સહજાનંદ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.